કોલકાતાના મહિલા તબીબની દુષ્કર્મ હત્યાના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે, ત્યારે રાજકોટની પીડીયુ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સ દ્વારા પીડિતાની શ્રદ્ધાંજલિ તેમજ જાહેર જનતા સુધી પણ આ ક્રૂર બનાવ અંગે જાગૃત કરવા તેમજ દરેક નાગરિક પીડિતાને ન્યાય અપાવવા આગળ આવે અને ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટના ન બને તે માટે તંત્ર કડક કાયદાનું વ્યવસ્થાપન થાય, સુરક્ષા માટે પગલાં લેવાય તે માટે શાંતિપૂર્વક કેન્ડલ માર્ચનું આયોજન કરાયું હતું. આ કેન્ડલ માર્ચ રેસકોર્સ ગેટથી થઈ કિસાનપરા ચોકથી આમ્રપાલી અંડરબ્રિજ બાલભવન દરવાજા પાસે પૂરી થઈ હતી. ત્યારબાદ કોલકાતા બનાવને લઈને એક નાટક પણ રજૂ કર્યું હતું.
P D U medical college civil hospital રાજકોટમાં રેસિડન્ટ ડૉક્ટર છું. આજે આપણે કેન્ડલ માર્ચ આરજીકર મેડિકલ કોલેજમાં રેસિડન્ટ પીડિત રેસિડન્ટ ડૉક્ટરના જે બનાવ બનેલ છે એના શ્રદ્ધાંજલિના ભાગરૂપે સાથે સાથે કેમ્પસ કોલેજ કેમ્પસની બહાર કરવાનું કારણ એ છે કે જાહેર જનતા વિશે આ મુદ્દા વિશે જાણકારી બને, કારણ કે કોઈ આ ખાલી કોઈ એક રેસિડન્ટ ડૉક્ટર નથી, આ એક મહિલા છે ખાસ તો કે જે સમાજમાં દરેક મહિલાની સાથે જોડાયેલી છે. આ ઇસ્યુ કોઈ ડૉક્ટર સાથે બને એવું જરૂરી નથી, પણ ભવિષ્યમાં આમ જનતામાં બી કોઈ પણ સાથે આ વસ્તુ બની શકે છે. ખાસ લોકો સુધી જવાનું કારણ એ છે કે લોકોને ખબર પડે કે મહિલાની સેફ્ટીનો ઇસ્યુ શું છે અને કયા કયા પગલાં લેવા જોઈએ, અને આ ચળવળમાં વધારે વધારે લોકો સરકાર પાસે માંગણી કરે અને આ બાબતની લોકો સુધી માહિતી પહોંચે, એ જ આપણે હેતુ લઈ અને અત્યારે આપણે જાહેર જનતા વિશે કોલેજ કેમ્પસની બહાર આ ચળવળ અથવા તો કેન્ડલ માર્ચ કરીએ છીએ.